શું તમે જાણો છો કે ભારતની આઝાદી થઈ ત્યારથી અત્યાર સુધીના રાષ્ટ્રપતિ કોણ કોણ રહી ચૂક્યા છે? નથી ખબર ને? તો ચાલો જાણીએ. પ્રથમ નંબર ઉપર આવે છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, બીજા નંબર સર્વપલ્લી રાધાકૃષ્ણન અય્યર, ત્રીજો નંબર ઝાકીર હુસેન, ચોથો નંબર વી વી ગીરી, પાંચમો નંબર ફખરુદ્દીન અલી અહેમદ, છઠ્ઠો નંબર નીલમ સંજીવ રેડ્ડી, સાતમો નંબર જ્ઞાની ઝૈલસિંહ, આઠમો નંબર રામાસ્વામી વેંકટરમણ, નવમો નંબર શંકર દયાલ શર્મા, દસમો નંબર કે આર નારાયણ, અગિયારમો number doctor A P J Abdul Kalam, બારમો નંબર પ્રતિભા પાટીલ, આ દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ હતા. તેરમો નંબર પ્રણવ મુખર્જી, ચૌદમો નંબર રામનાથ કોવિંદ અને પંદરમો નંબર જે હાલમાં રાષ્ટ્રપતિ છે ભારતના દ્રૌપદી મુર્મુ, જેઓ આદિ સમાજમાંથી આવનાર દેશના પ્રથમ રાષ્ટ્રપતિ છે, આદિવાસી સમાજમાંથી આવનાર.
વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ પણ કરી દેજો.